Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ and Ram Ram.
Ram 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 Ram.
આ બાજુ જો, જય સ્વામિનારાયણ રીવા, જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ. હું આ બાજુ પાયલટ આવી ગયા છે હેલિકોપ્ટર લઈને.
દેવું ડાયરેક્ટ ઇન્ડિયા ઉતારે.
તો સ્કૂલેથી આવીને જો ચાલુ કરી દીધું છે. કેટલા દિવસે હાજુ રહે મંત્ર?
ખબર ના.
ખબર નહીં.
એવી રીતે રમો કેટલા દિવસ રે?
સારું છે.
પણ બહુ એમાં ખાલી રીસ્ટાર્ટ ને અપનું બટન જાય, તમે મૂવ ન કરી શકો. અપ
આગળ નથી જતું કે
ને જો ખાલી બે બટન.
બહાર લઈ જવું હોય તો ઉપર નીચે જ જાય છે.
હા.
હા, અપ ડાઉન અપ ડાઉન જ થાય છે.
નીચે ન જતો, એમનેમ નીચે જાય, એમનેમ નીચે જાય, નીચે નથી જતું.
હે,
તમને તમે બટન અપ તમે અપ બટન ન દબાવો તો સીધો નીચે વહી જાય.
તો મજા ન આવે. બહાર આમ આગળ આગળ હાલતું હોય તો મજા આવે.
ઓ મમ્મા, આમ
ડ્રોનની જેમ.
હમ
કનાલમાં ગયા હોય ને, નહીં, કનાલમાં કાલે ગયા હતા ને ત્યારે મેં મેક્સ હાઈટ કર્યું ને પછી હાવ ટ્રીની ઉપર રહી ગયો.
તે વાંધો નહીં.
પછી મેં આમ પાછું
જવાનું હતું.
બસ ઈ તે જ્યારથી ઓપન કર્યું ને બોક્સ ત્યારથી ડેટ લખી નાખજે.
દબાવ્યું પછી ઉપર
ટેન ડેઝ નહીં હાલે મંત્ર તારે.
ચાલશે.
આપણે જોવી ટેન ડેઝ પછી,
ટોમેટો થ્રી ડેઝ થઈ ગયા.
હે ને?
નહીં, ફોર.
તો રેડી થઈ ગયા છે બધાને, જઈએ છીએ ભૂમિના ઘરે. અમારે કોઈકને રજા હોય ને એટલે પ્રોગ્રામ એક પછી એક ચાલુ જ કરી દેવાના, જમાડી જ દેવાના બધાને.
જમાડી દેવાનો, આરામ જ ઊભા હોય.
તો આજે છે આલુપુરી નો પ્રોગ્રામ, તો જઈએ છીએ ભૂમિના ઘરે. હું તો જો કેવી માંદી માંદી હોય એવું લાગે છે ને,
માંદા જ છો થોડા ઘણા.
ઉઠી ઉઠીને જાવી ને એટલે.
ગ્રીન ચટણી બાકી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા બેટા,
ક્યાં હું કીધા કરું?
આવે છે લઈને.
જય સ્વામિનારાયણ.
બાધુ પછી જય સ્વામિનારાયણ.
એટલે જય સ્વામિનારાયણ પેલા કીધા મેં જય સ્વામિનારાયણ.
લાવો હું
લાવો, બની ગયું, ખાઈ લેવી. હાલો. હે, પૂરીનો ડબ્બો ભરી લીધો. મેં જ કીધું એટલે નીચે કાગળિયા મૂકીને તમે બનાવતી હશો ને કરતી હશો ને.
વેલું અવાય ને, વેલું અવાય ને ઈ ઈ ટ્રીપ જોવા કા
હે, જો આપણે કીધું તો આપણે નાઈટ કાલે હતી ને આજે ભાગી જવાનું છે, એટલે જમવાનું બંધ રાખો.
ઈ ટ્રીપ કરી હતી અમે આયા નીચે જ વીણી હતી.
હે ને? કાજલ આપશે મને વિડીયો. હે ને કાજલ?
સરસ જો કેવા ફોન કરવા
આમ કરે
એવો જ હોય, ફટાફટ એનથી થાય. તુષારભાઈ ને ઈ જ ફાવે છે કટિંગ કરવામાં.
લાઈન એક લીટર ફૂટેના.
ત્યાં ચોરી સ્કૂલનું સ્ટેન્ડ
અહીંયા પેલી પ્લેટ રેડી થવા માંડી છે, કેમ કે કૃષ્ણાને જવાનું છે જોબ પર.
કેમ છે માસી?
કાજલબેન બોલતા જઈશું.
ચાલો બધા, ચાલો બધા આલુપુરી ખાવા.
આપણે આપણે મેંદાની પૂરી છે.
મેંદાન પૂરી છે, વટાણાનો રગડો છે.
કામે
નહીં, પતી ગયું બધું.
કપડું લાવો, વાસણ ગોતી દો.
એટલા ભલે એમ ડિમ્પલ બે સો આને છે ને વ્હાઈટ ગામ લઈ લે તો આમાં ને આમાં જ રાખીએ આપણે નહીં.
પીળું થઈ ગયું ને તકી
બધું સ્મેલ તો સરસ આવે છે, તમે ખોલો ત્યાં તો એ.
આવે છે આલુપુરી
આલુપુરી એટલે આલુપુરી સુરતની ફેમસ.
હા,
તીખી છે હો, જોજે ઓલીને સિસકારા નો બોલી.
હા,
એને કૃષ્ણન મેં બી નહીં વાંધો આવે.
મને એક ચાખવા આપજો, મને મોઢામાં પાણી આવે છે.
નહીં, જરાય નહીં.
નહીં નહીં નહીં, હું સાંજે એક ઓછી ખાઈશ, મારે જોબે જવાનું છે.
અત્યારે નહીં, એમ ના ચાલે અમારે હારે.
હાલો, ટેસ્ટ કરશે ને એક ઓછી મળશે.
હા લાવો મને.
બા ગણશો તમે હું કેટલી ખાવ છું ને એ?
બા નહીં ગણે, બા તો એમ જ કે ખાવ ખાવ ખાવ.
નહીં, આ બધું એમ કે છે અત્યારે ખાય ને એક ઓછી મળશે એમ. ડિમ્પલ એટલી બધી ઠંડી લાગે, આમ આમથી ટૂંકી સ્લીવ ના કપડા પહેરીને રખડતી ને આ જેકેટ પહેરીને આવીશ, બોલ.
સારું થોડુંક લાગવું જોઈએ ને. મને આમ લગર વગર ના ગમે, મને
લે આ લે, સમરમાં આવા કપડા ન પહેરવાનો હો,
નહીં, અમને ખબર જ હતી ચેતના ભાભી આવશે ને અમારું શૂટિંગ ઉતારશે.
આજે એટલે આ બધી હિરોઈન બનીને આવી હો.
ના ના, એવું નથી.
લાઈક તમે
મૈતર તે મને આમ થોડુંક
ચીઝ
ઠંડી લાગે છે.
એમ કાપી નાખું, ચીઝ કાઢી લીધું છે મેં.
ખમણી.
જલ્દી કરો ને, હવે મોઢામાં પાણી આવે.
હા, હાલો હાલો.
હલાવતું શાંતિ રાખો.
નીકળો ભાભી, એ બહાર નીકળે, થોડુંક ફાઇન તો લાગવું જોઈએ ને ઘરમાં.
શાંતિ નો રે, આપણે જમવા આવ્યા છે કા? ના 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 નાખ દે,
બોલી ન દે.
તમે ખાઈ લેજો બસ, નાખ દે ની ઉપર બેઠી બેઠી નાખશે,
સોસ તો પછી નાખશે ઈ ખાતી વખતે.
બેઠી બેઠી નાખ્યા કરશે.
એલીમાં ડબ્બો ટિફિન નો ભરી દેજે.
યારે લઈને આવી છે.
હા, હું હારે લઈને આવી છું.
ડબ્બામાં આલુપુરી કેવી રીતે આપી મને કે?
હવે આમ જ
બસ આમ જ આપી દેજો, સીધે સીધો ડબ્બો લઈને વહી જાહે.
એમ જ તૈયાર કરીને જ લઈ જાય ખાવાનું છે.
તૈયાર કરીને જ લઈ.
આ એમ જ હોય, સાચી વાત છે. લાઈ લાઈ ખાઈ મને દઈ દે એમને.
જાઓ હવે, નીકળો. ફોન જો.
આમાં લઈ લે, નીકળી ગયું.
ભાઈ ભાઈ,
ચીઝ વગર તો આપણે હાલે જ નહીં.
આમાં ખમણે ગમે મને દઈ દે તું.
એમાં ખમણું છે.
હમ
હાલે
ના ના, હવે આમાં ખમણેલું આમ આમ કરી નાખની, પડ્યું ક્યાં રહે આપડા બધાને કરવું
હા
નાખ દે, લાઈ.
ત્યાં સુધી. નાખ દો.
આવશે.
કૃષ્ણાને ધાલ છે,
લે, છોકરું હોય એમ કે કૃષ્ણ
કૃષ્ણાને ધાલ છે,
કૃષ્ણ તાર બધું હાલશે.
કૃષ્ણાનો ના પાડે, ખાઈ લે.
મસાલો નાખો.
બધું નાખી દીધું, હાલે પતી ગયું.
બધો વટાણા રગડો આવી ગયો, ગ્રીન ચટણી આવી ગઈ, કેબેજ આવી ગઈ, સેવ આવી ગઈ, કોકમ નો
હાલે બે જા તું જા. ફોટો પાડવો નથી
બધું આવી ગયું. કોકમની ચટણી.
તો આપણે બીજા કલરની ડીશ લેવી હતી. બીજા ને હા
thank you Kajalben alupuri વાળા.
લ્યો બાપા મુની.
કેવું મારું દરવાજો તો બ્લુ કલર ખોલી નાખ્યો.
જય સ્વામિનારાયણ.
એવું મશરૂમ બહુ ભાવે.
જય સ્વામિનારાયણ.
કૃષ્ણા, તારી ડીશમાં હું ટ્રાય કરું છું.
હા, પવન આવે ને કાંદાની સ્મેલ આવે છે ક્યારની.
હમ
હવે ભાખરી મૂકી દે એ તમે રહેવા દ્યો.
કેવી બની? મસ્ત.
હમ
કેવી સુરતની યાદ આવી?
હાચું સરસ છે. સુરત.
હાલો
હમ હમ
હવે તું કાંદા નાખ દે એમાં, લાઈ આપી દે મને કાંદા ની ડીશ.
સુરતની યાદ આવી ગઈ.
તમે કાંદા નાખી દો, મારે કાંદા વગરનું હે.
હવે તું કાંદા નાખ દે ઉપરથી. કાંદા સલાડ લઈ લ્યો તમે તમે.
ઝીણા ઝીણા કટિંગ કરી નાખો ને એટલે.
હા, મારે એમ કેવું કે શીરું કરતા લાંબી લાંબી કરતા કટકી કરી.
કાંઈ નહીં, ક્યાં નહીં હું તને કહેતી
હાશિમ કૃષ્ણ સરસ છે. હા,
કેવી લાગી કૃષ્ણ?
બહુ મસ્ત સાચું. હું
મેં તેડી છે.
તે તેડી એટલે સારી થઈ છે,
મેં મારો પ્રેમ આપ્યો છે એને.
એટલે જ સરસ થઈ છે. આવ્યું
ડિમ્પલ ડિમ્પલ
જિંદાબાદ કા ભૂમિ?
બહુ સારું પડે મને તો, બહુ ગમે. પેલા કરી નાખતો તો આ હું પેલા કરી નાખત, કીધું હોત ને તો.
ઘડીક વાર હળદર ઝપટથી કરું તો થઈ જો હાલે. એ ના ના, આમ આમ કામ બહુ સારું કર, ધબા ધબી.
એમ નહીં, આ બહુ બહુ સારી સુવિધા નહીં, જમવા આવવાનું ને હારો હાર છે ને ડબ્બા ભરતા જવાના.
નહીં નાખ્યો છે, નાખ્યો છે. ઓકે,
કેવું સારું.
કાંદો નો નાખી દેવાય ને, આવે એ ખોલશે ને ડબ્બો તો બધાને સ્મેલ આવશે.
એ આજુબાજુ વાળાને ખબર પડવી પડે કે આલુ પૂરી ખાય છે.
કાંદા ખાય છે.
લે આ લે, જો આ છોકરાઓ કેવા ગોઠવાઈ ગયા છે હવે બાહુબલી મૂવી જોવા.
કા ભાઈ?
દેખાય છે ને બધાને? હાલો આવજે કૃષ્ણ,
હાલો આવજો, બાય બાય બાય.
બાય.
આવજે, બાય બાય.
બાય છોકરા.
નહીં, આપણા ઘરે.
હા, પાછા આયા નહીં વહી આવતા. ઊંઘ ઊંઘમાં ને ઊંઘમાં
આઈને પણ
આવતી રહેજે, આપણે બે હુઈ જાવ તમ તાર રૂમમાં. ઓલી કેમ રોવે છે એટલી બધી?
બસ એન મમ્મી જોઈને એવું જ કરે. ન તમે એમ કયો કેવી ડાય પડી, મારી પાસે ડાય
એ બાપરે, કેટલી એની મમ્મીને જો
હા, સાચી વાત છે.
હે ને,
ચોટી ગઈ આખી.
જોવે ને એટલે ઈ થોડાક તોફાન વધારે કરવા મળે, બાકી આમ
હં. પણ એ આમ રમે આમ હારી હો પછી, પણ જ્યારે હોય ને ત્યારે રમતી હોય આમ હારી.
રેમા કરતી હોય.
પછી હું આમ આવું.
ઓરી ઓરી ઓરી. બધા છોકરા દે દો. તાર રેવતી એટલી બધી દેવાની.
ડીશું થઈ ગઈ રેડી હવે.
ના રે બાપ ના, એ નાની ડીશમાં
તું જોજો.
અય આ લોકોને ઓનિયન નહીં નાખતા, જેને ખાવી હોય ને એને જ આપજો.
હાલો બધા ડીશ કોઈ નથી નાખ્યું છે ઓન.
આજ રાખ
વર્ણી ના પાડે છે, મેં હમણાં ખાઈ લીધું એમ.
નહીં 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 નહીં, એન ડીશમાં ને અહીંયા બેસા તું.
તને બીજી ડીશમાં કરી દઉં છું.
રેવું તું ક્યાં બેસ?
રેવતી, વન મિનિટ હો બેટા.
નિર્વા ધીમે ધીમે હો ચાવીને ખાજો, મેંદાન પૂરી છે એટલે
સાચી વાત છે.
સારું છે. અહીંયા મોટા છોકરાએ ચાલુ કરી દીધું છે
આ એટલી માન પેલા ખાય પછી ખાઈ દેવા થાહે.
મોટો છોકરો હવારનો વહી ગયો તો ભૂખ્યો, એટલે ખાઈને ગયો તો
બટેકું લાય.
આયરો બધું નીચે જ રાખ્યું છે
ભાખરી.
કે આપણે ખાવા જ બનાવીશ, આપણે દાબો ઘટશે તો બાયું કરી નાખશે પૂરી.
એટલે
નહીં, સાચી વાત.
નહીં ઘટે, નહીં
હે
નો ઘટે જ નહીં, અમે
ઘટે.
નહીં નહીં ઘટે
મસ્ત
અમે અમારે હજી આજ સુધી કોઈ દી ઘટ્યું નથી.
બનાવ્યું છે ભાભી, બહુ જ.
એમ તો આપણે પાંચ જણા વધારે પડી જાય તોય હાલે.
હા, એમ એમ એમ.
હા, ઘટે નહીં એમ તમ તારે.
ભાઈ મંત્ર.
બધાય નાખો.
રીવું થોડો ગોરો બેસ ને, ભાઈને નો ફાવે.
તો આપણે આલુપુરી નો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
હમણાં આવ્યો.
તો અહીંયા પૂરી, કોકમની ચટણી, ગ્રીન ચટણી,
શું?
વટાણાનો રગડો, સેવ, કોબી, ચાટ મસાલો અને અહીંયા પ્લેટ પણ રેડી થઈ ગઈ છે બનીને.
વટાણાનો રગડો.
એ સેમ સેમ બને
ચીઝ ચીઝ વગર તો ચાલે જ નહીં. કેમ
હમ
ના ચાલે.
કેમ છે બધાને મજા આવે છે?
બે જાય, બેસે બે મને બેસે.
બધા ઊંધું ઘસીને ખાઈશ તો જવાબ નથી.
જવાબ નથી આપતું કોઈ.
છોકરાઓ કેવી લાગી ઈ તો કયો બેટા.
જો
બહુ બહુ સારી.
અત્યારે બધા આલુપુરી ખાઈ લો, પછી આપણે હવે સીધું સુરત જઈને ખાવાની.
સુરતની ગણેશની આલુ પૂરી.
સુરતની ગણેશની આલુપુરી ગજેરા સર્કલે.
કેમ સુરતની?
આપણને છે ને કાજલ આંટી ફોન કરશે, હાલો ભાભી,
હાલો
ના બેટા, આપણે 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 હોતે.
હાલો હું આવે એક્ટિવા લઈને. હાલ કાજલ.
હાલ
અમાર મરણીને લઈ જાજો,
અમે
મણીને લઈ જાશું.
અમાર વિકાને લઈ જાજો.
ના ના બધા નથી લઈ જવાના.
તો ચાલો બધા
આપણે બધા જવાના કા?
હાલો મારો વાલો બેટા નહીં.
આલુપુરી ખાવા માટે આલુપુરીના પ્રોગ્રામમાં.
ચાલો બધા
હાલો આલુપુરી ખાવા.
પાર્સલ લેતા આવજો.
તારે
આમ જો આમ આમ ભાભી, ચાલો આલુપુરી ખાવા.
ખાઈ લેજે તને તને કરીશ ને
ચાલો મારા ઘરે આલુપુરી ખાવા એમ.
ભૂમિના ઘરે આલુપુરી
આલુપુરી નથી મળવાની.
આલુપુરી ખાવા.
ખાવા.
ભાભી
હાલો બંની ઠંડુ.
મસ્ત આલુપુરી બની ગઈ છે આપણે ભૂમિના ઘરે.
મને લેતા લે.
નો લો.
પ્રોગ્રામ ચાલુ છે,
કેમ તને
તો આવો બધા ભૂમિના ઘરે આલુપુરી ખાવા માટે.
આલુપુરી ખાવા? ચલો, ટેસ્ટી ટેસ્ટી બની ગઈ છે. ચલો બધા
મજા આવી બધા?
છોકરા છોકરાને બનાવી તો જો ડીશ ખાલી થઈ ગયા.
બહુ મસ્ત છે. આ રે એક ડીશમાં આપો ત્યાં બીજી ખાય. આવો હિરલબેન, આલુપુરી ખાવા હાલો, ખવડાવી.
હા, આવ્યા જો બેહી. આગળ મેં આશીષભાઈ કીધું આલુપુરી આપણે વાટ જોવે છે કે આપણે આલુપુરી વાટ જોઈ છે.
આલુપુરી વાટ જોવે છે ને આલુપુરી વાળા વાટ જોતા હતા બનાવવા.
જો આ
મસ્ત બની
મેં
મંગાવી આ.
છે પણ
આશીષભાઈ કીધું ને વેફર ખાવી હતી કે ના રે ના, આલુપુરી ખાવાની છે.
જો
એને ભાવે. એ તો કાલના કેતા હતા.
ભાભી, આ મંગાવી આ.
ઈ મંગાવી.
ભાવે આલુપુરી.
આલુપુરી ભાવે.
સરસ સરસ. ઈ રમશું અત્યારે આરતી રમી
એમાં હવારમાં આવીને મને હું કે ખબર કાજલ, અરે આ હું કે ખબર એ કે નથી બનાવી કે રેવા દે, પ્રોગ્રામ કેન્સલ.
મેં નથી બનાવી કાજલ કે કે મજા નથી ભાભીને, હું કેન્સલ કરી નાખ ને એમ.
મેં કીધું તે મેં કીધું પ્લાન હવે ફાઇનલ ડન ટુ ડન, હવે નથી ફેરવવાનું થતો.
ને મેં જ કીધું હું તો ખાઈ લઈ, વાંધો દવા લઈને ખાઈ લઉં. હું ઘરે ખીચડી ખાઈને આવીને આ તમ તાર શું કેવાય બે વાર ડીશ બનાવીને આલુપુરી ખાઈ લીધી.
એ કાંઈ ન એમ થાય. એટલે એમ ના બનાવે.
લઈ તો
ના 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 ના, ડબલ ડબલ ડીશ રાખો એટલે જેન્ટ્સ ને આમ પાસ કરાય.
એટલે તમે આ લોકોને પેલા હેઠું ન બનાવવું પડતું.
લે માનસી. તો પણ જેન્ટ્સ આશીષભાઈ તો આવ્યા નથી.
પણ તોય તે ઈ આવે ત્યાં
એમાં પાડોશી
મમ્મી તું કાંઈ અમારે
બેસાડવા માંડો, વાંધો નહીં.
બધાને બોલાવું પછી હું કીધું ને
ચટણી નહીં બોલાવવાનું નથી, બની જાય ત્યાં લગીન.
આમ જોરે બોલ.
ડિમ્પલ, તારા ડિલિવરી જવાનું છે કે?
હા ભાઈ, એને વાર લાગશે.
હા પૂરી મૂકી કે પૂરી મૂકી ને
મેં ના પાડી, મેં કીધું ઉપરા ઉપર સડે છે.
એક તો મૂકવા દે બકાયા.
મારામાં એવું હતું, બબે પૂરી આવતી હતી.
પાછી લાવો.
હવે હું ખવાઈ ગઈ.
એક
એસી ચાલુ કરું ભૂમિ?
કરો ને, બહુ ગરમી થઈ ગઈ.
તો તાર માખ્યું આવે છે
મસાલો લે, ચાટ મસાલો.
ઈ હા, ઈ હાચી વાત છે.
એ પણ આમાં કંઈક રગડો જ નાખો. એ હાવ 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 ઝીણી ઝીણી એ આવડી આ હોશિયારમાં બાજુ.
ઈ મેન તો ભલે ને ગમે
પહેલેથી કે ને આમ જો ઓલા ચાલુ કરી દીધી.
હોશિયાર જ.
ઈ જ હાવ અમાર મારા વટ જ જીવે.
ઈ તો એમ આમ તૈયાર ઉપર જ આવી એટલે એમ કરે ફટાફટ.
કોબી લાવો,
ભાઈ અમે કીધું તમારે જોબ છે કાંઈ હિરલબેન,
એને મેં કીધું તો આવીને તાર કામ કરીને બસ ખાવાનું છે.
તમારા ઇન્વિટેશન ને માન આપી.
લાવો, મારે ખાવું ચીઝ.
અય મેં વાસણ લૂછ નાખ્યા ભૂમિ.
એને હિરલને કીધું તું, હિરલને
એ હું બધા વાસે ઉટકી દઈ.
છોકરાને છોકરાને ખવડાવી દીધું, અત્યાર સુધી છોકરાને હાચવા.
અહીંયા જો તુષારભાઈ આ દબી દીધું મેં કોબી આપો ને મને. ચીઝ ને કોણ દબાવવાનું કીધું તું?
આપું
જો એ નખાઈ ગયું છે
આ નાખો તો.
ઈ નખાઈ દીધું,
બધું.
રેડી રેડી પ્લેટ છે તમને, રેડી ટુ ઈટ.
વધારે નાખવું હોય ને તો
ગ્લાસ છે.
આપણે ડાઇનિંગ ટેબલ ખાલી કોર્નરમાં મૂકવાના જ છે બધાને ઘરે.
આ તો બાજુ
એમ હોય
ભાભી શું કરે
મમ્મી.
હું બી બી વિડીયો શું કામ છે બોલ ને.
હા, ઓલું કરાવો ને.
લે તો તમે બધા કે શૂટિંગ લ્યો, શું કરવું?
પેટમાં સેવ ન નાખતી.
હાલો.
ઘડીક ઉભા રહ્યો, ખાવી ને ત્યારે લેજો.
એક પૂરીમાં.
થોડી વાર આ લોકોને આપી દે ને.
હા, લાવો ભર દો. હાલો, આવજો બધા.
હું બનાવી દઉં. મારા મારા મારા
અરે, બનાવેલી છે.
મિલતે હૈ સાવન में.
મેં બનાવી દઈશ ઓકે.
સેવ છે.
Thank you Bhumi, bye.
હા, વાંધો.
Bye bye.
Bye.
રોતા નહીં, ખાલી એમ નામ જાજો.
નો બસ બહુ કયો મને રોજ આવશે.
ઘડીક બેસી જાઉં ને મજા આવશે.
ના રે, જોબે જવા જવું પડે.
ના ના, મજા મજા એક દિવસ.
કલ મિલેંગે, કલ છુટ્ટી હે.
Okay, bye.
Bye bye.
Bye bye.
તો હવે અહીંયા જ કરીએ વ્લોગનો એન્ડ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દી જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ પછી. Good night and bye.